તો આ ભાઈ 20 રૂપિયા કેમ કાનમાં લગાડીને રખડે છે, તો જરાક બ્લોગ જો. તો કેમ છો મારા કલેજા? આજ છે ચેલેન્જનો 19મો દી અને માવો બાવો ખાઈને થઈ ગયા કમ્પ્લેટ, ચા બા પીને. અને આ ભાઈ કે હાલો કે પત્તે રમવું, તો પત્તે રમવા નહીં, પોલીસ વાળા આવી ગયો તો મોર બોલાવી નાખે. પછી તો રૂપિયો રૂપિયો રમવાનું કર્યું ચાલુ અને હતા ચાર જણા અને રૂપિયા રૂપિયામાં કરોડપતિ બનવાનું સપનું જોતા જોતા બાઇટ જોઈ, પણ રાણી આવી ગઈ અને છક્કો આવ્યો. તો પછી બાઇટ મૂકી દીધી, બાઇટમાં કઈ ન આવ્યું, તો આ જુગાર નથી. તો આવી ગયા બહાર અને જીતીને આ ભાઈ જો, આ ભાઈ કાનમાં નોટ બીડે, એટલે આ તો ટીકે ન લઈ ગઈ, ટીકે ન લઈ ગઈ. તો હા, તો ગયા ને કહી દીધું રાંધવાનું ચાલુ હોય, કારણ કે આપણે ન રાંધતા, મારા બા રાંધતા. અને મારા બપ્પા તો કોઈ બી મોટા હતા અને આ ભાઈ ડાન્સ કરે. તો એટલામાં વારું થઈ ગયું ને હાલો કુબીનું શાક અને રોટલી ખાવા. તો આપણે તો ઝાપટવાનું કહી દીધી ચાલુ ધબા ધબી અને આ.